બરાસકાંઠા જિલ્લામાં કુરિવાજો નો અંત અને એકતા પ્રત્યેનો વિજય દાંતા તાલુકાના મોટા પીપોદરા ગામમાં આદિવાસી પરિવાર ની ઐતિહાસિક પુનઃવર્સન કરાવતા ગૃહ રાજ્ય મંત્રી શ્રી હર્ષભાઈ સંઘવી

આદિવાસી સમાજના એક કુરિવાજ ચડોતરનું કારણે મોટા પીપોદરા ગામમાંથી બાર વર્ષ પહેલા હૃદય પર પથ્થર મૂકી પોતાનું વતન છોડી કોદરવી પરિવારના ત્રણસો જેટલા સભ્યો આ ગામમાંથી સ્થળાંતર કરી અને ચાલ્યા ગયા હતા ગૃહ રાજ્યમંત્રી મંત્રી શ્રી હર્ષભાઈ જિલ્લા અને પોલીસ વિભાગ સાથે આદિવાસી સમાજના આ પરિવારોને સંપૂર્ણ માન સન્માન સાથે પોતાના ગામમાં પુનર્વર્ષણ માટેનો આ એક ઐતિહાસિક પ્રસંગ યોજાયો હતો મંત્રી શ્રી હર્ષભાઈ સંઘવી અને મહાનુભવ એકતા એ સમાજનો સાચો અવતાર વેર એ અંધકારનો ભાર તકતીનું અનાવરણ કરી

બનાસકાંઠામાં પુનર્વસન થયું છે અને આ ઐતિહાસિક કામ બદલ હું બનાસકાંઠા જિલ્લા પોલીસને એમની આખી ટીમને માત્ર આ ઓગણત્રીસ પરિવાર ત્રણસો સભ્યો વતી નહીં પરંતુ રાજ્યના સૌ જિલ્લાઓને પ્રેરણા આપવા બદલ હું આપની આખી ખૂબ ખૂબ અભિનંદન આપું છું સાહેબ કલ્પના તો કરો કે પોલીસ એટલે સામાન્ય રીતે નાગરિકોના મનમાં પોલીસ એટલે શું પોલીસ એટલે ગુનેગારોને પકડવાનું પોલીસ એટલે તમે રસ્તા પરથી નીકળતા હો અને ઊંધી દિશામાં ગાડી ચલાવો તો પકડીને દંડ લે એનું નામ પોલીસ તમે કોઈ ગુનો કરો તો પાછળ પડીને તમને સીધા કરે એનું નામ પોલીસ પરંતુ પોલીસને તમે જે નજરથી દેખો છો પોલીસનું કામ માત્ર એટલું નથી પોલીસ એટલે શું દુનિયાભરમાં કોરોનાનો કાલ ફાટે

તો સૌથી પહેલા પોચે એનું નામ છે સાથે બેસાડીને કેટલો મોટો બદલાવ લાવી શકે એનું સૌથી ઉત્તમ ઉદાહરણ છે આપણી બનાસકાંઠા પોલીસ સાહેબ ચૌદ ચૌદ વર્ષથી કેવો વેર પડી ગયો અને એ ઘટનાથી બીજા જોડે ચાલુ થાય છે અને એ વેર વર્ષો વરસ વર્ષો વર્ષ સુધી વધતો વધતો આ પીપોદરા ગામથી અનેક લોકોને પાલનપુર અને સુરત જવા માટે મજબૂર થઈ જાય અને હું બનાસકાંઠા પોલીસને એટલા માટે અભિનંદન આપું છું કે પોલીસને હંમેશા સમજ હોવી જોઈએ અને એ સમજનું સૌથી મોટું ઉદાહરણ એ બનાસકાંઠા પોલીસે આજના આ પ્રયાસોથી કર્યું છે બનાસકાંઠાના દાતા તાલુકાના મોટા પીપોદરા ગામે બરાબર ચૌદ વર્ષ પછી ઓગણત્રીસ પરિવાર અને ત્રણસો જેટલા નાગરિકો ફરી પુનવર્સન પામી રહ્યા છે હું બનાસકાંઠા જિલ્લા પોલીસને તંત્રને ખૂબ ખૂબ અભિનંદન આપું છું કે જેમને માત્ર કાયદાની ચોપડીએ નહીં પરંતુ સામાજિક અને પ્રેમની ચોપડીએ બેઉ સમાજોની વચ્ચે રહીને છેલ્લા અનેક મહિનાઓથી બેઠકો કરાવીને વહીવટીતંત્ર બનાસકાંઠાને અને પોલીસ સાથે મળીને આ બેઉ સમાજને ભેગા કર્યા બેઉની વચ્ચે વેર પૂર્ણ કરાવ્યું અને વર્ષો જૂની જે પ્રથા છે એ પ્રથાને બાજુમાં મૂકીને આગળ વધવાનું અને પ્રેમના સંબંધને એક નવો સંબંધ બનાવરાવીને આ લોકોને આજે પાછું પુનર્વસન કરાવરાવ્યું છે સામાજિક સંસ્થાઓને સાથે રાખીને પાકા મકાન બનાવી આપ્યા ખેતીની જગ્યાએ જ્યાં જંગલના ઝાડવા જ આવી ગયેલા હતા સાફ કરીને પોલીસ અને વહીવટીતંત્ર સાથે મળીને આખી જગ્યા સાફ કરીને આપી આજે આપ જોઈ શકો છો ફરી ખેતી કરતા થઈ ગયા લોકો ઇલેક્ટ્રિસિટી હોય પ્રધાનમંત્રીશ્રીની અનેક યોજનાઓથી લાઇટ પાણી ટોયલેટ ગેસની લા ગેસ અને કલેક્ટરશ્રીએ ખાસ કરીને અહીંયા એક કોમ્યુનિટી હોલ બી બનાવી આપવા માટેની વ્યવસ્થા કરી છે પહેલી વાર આપે જોયું હશે કે એટલા નાના ગામમાં કલેક્ટર અને એસપી પોતે એક ટીમ તરીકે છેલ્લા અનેક દિવસોથી મહેનત કરીને આ પ્રોજેક્ટને સફળ કરે છે આખી ટીમ કામગીરી કરે છે અને એક તંત્ર ટીમ બનાસકાંઠા તરીકે કામગીરી કરીને આજે એક ઇતિહાસનું સૌથી મોટો કહી શકાય કે પુનર્વર્સન આ વિસ્તારની અંદર કરાવ્યું છે હું આખી ટીમને ખૂબ ખૂબ અભિનંદન આપું છું અહીંયાથી સીધું માં અંબાના ચરણોમાં પ્રાર્થના કરવા જવાનો છું આ બધા જ પરિવારો ફરી એકવાર સાથે મળીને અહીંયા ખુશખુશાલ જીવન જીવી શકે તેવી મા અંબા બધાને મનોકામના પૂરી કરે અને ભાદરવી પૂનમના મેળાની તૈયારીની સમીક્ષા લઈશ